હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. ચલો તો આજે ફરી એક ટેસ્ટી નાસ્તાની રેસીપી છે. બહારનું ખાવું એના કરતાં ઘરે બનાવીને ખાવું સારું. અને ઘરનું વસ્તુ એવી છે કે મેદો લો કે લોટ લો કે જે બી હોય, પણ આપણને આંખોની સામે બનેલું એટલે આપણને ખબર હોય કે આપણે શું શું વસ્તુ અંદર વાપરી છે. ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું મસ્ત સમોસા પૂરી. એને વાળીને કઈ રીતે કરીએ હું તમને અત્યારે બતાવું. આમ લેયર પૂરી બી કે સમોસા પૂરી બી કે. તો ચલો ચાલુ કરીએ. તો એના માટે મેં લીધો છે મેદો લીધો છે અને સોજી લીધી છે. તો આવી બે વાટકી મેદો છે, દબાઈ નથી ભર્યો, નોર્મલ ભર્યો છે. અને અડધી વાટકીથી થોડી ઓછી સોજી છે. ઓકે, એ અંદર એડ કરી લઈશું. ક્રી મેદાની પૂરી સારી જ થાય, પણ ક્રિસ્પી કરવા માટે મેં થોડી સોજી એડ કરી છે અને થોડું હેલ્ધી બી થાય. મેદો છે પણ એવું બી નથી કે મેદો કોઈ આપણે રોજ ખાતા હોઈએ ફ્રેન્ડ, એટલે કોઈક વાર ટેસ્ટ માટે ચાલે. બહારનું ખાવું એના કરતાં બેસ્ટ છે કે ઘરે બી આપણે એવી વસ્તુ ખાઈ શકીએ. હવે તેલ બહુ ઓવર નથી નાખવાનું, નોર્મલ જ નાખવાનું છે. અને આ મેદો મેં કાઢ્યો છે એની લઈ કરવા માટે, અંદર લગાવવા માટે પડ કરવા છે, એટલે સમોસા પૂરી કરી રહ્યા છીએ. હું તમને બતાવું. અને આમાં એક જ ચમચો તેલ રેડીશ ખાલી, બહુ મોટો નથી ફ્રેન્ડ, બસ આટલો જ. પણ એને બરાબર મીઠું નાખી અને મસળી લઈશું કે બધામાં ટોટલી એમાં મેદામાં અને સોજીમાં કમ્પ્લીટલી મોયણ અડે, બરાબર? ઓવર મોયણ નથી નાખવાનું, આમાં માપનું જ મોયણ નાખવાનું છે, બરાબર? પણ એને બધાને અડવું જોઈએ પરફેક્ટ રીતે. એમ આમાં તમારે મસાલો, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું જે બી નાખવું હોય એ તમે નાખી શકો છો. હું આમાં ખાલી મીઠું, થોડું મરચું, થોડી હળદર અને થોડી હિંગ નાખીશ, જો કે બધા જ થઈ ગયા. ચલો, જો મેં તમને બનાવી એક જ લીધું છે, નથી બહુ લીધું અને બહુ લાગશે બી નહીં, એટલે જ મેં સોજી લીધી છે કે બહુ મોયણ ના લેવું પડે ફ્રેન્ડ, છે ને? પણ બધા એને ભળી જવું જોઈએ. ચલો હવે આપણે મસાલા કરીશું, પણ પહેલાં હાથ ધોઈ અને પછી હું તમને બતાવું. બહુ મસ્ત લાગે છે ફ્રેન્ડ આ પૂરી ચા નાસ્તા જોડે, છોકરાઓને લંચ બોક્સમાં આપવા, તમારે ક્યાંય જવું હોય તો બનાવજો ચોક્કસથી. ચલો હવે એમાં હિંગ એડ કરીશું. તમને ભાવતો હોય ટેસ્ટ તો જ લેવાનું, ના ભાવતો હોય ટેસ્ટ તમે ના લો તો ચાલે ફ્રેન્ડ. એમાં હળદર થોડીક જ, થોડુંક જ મરચું, અને મીઠું ટેસ્ટ અનુસાર નાખી દીધું છે આપણે, એટલે ફરી ભૂલી ના જતા, હું ભૂલી ગઈ હતી. અને કસ્તુરી મેથી, આમ છોકરા ના ખાય પણ આમ ખાય, બહુ જ ટેસ્ટી લાગે છે. અને થોડી કડવાશ છોકરાઓના પેટમાં જવી જોઈએ ફ્રેન્ડ. છોકરાઓને ભાવે, તમને ભાવે એટલી જરૂરી નથી કે હું એડ કરું એટલી તમારે કરવી. મારે હું ઓછી કરું તો તમારે વધારે ભાવતી હોય તો બી તમે કરી શકો છો. અને મસ્ત કડક લોટ બાંધી દઈશું અને લોટને દસથી પંદર મિનિટ રેસ્ટ આપી દઈશું, કારણ કે અંદર સોજી છે, બરાબર. અને મેં જેમ તમને કીધું એ રીતે મેં અડધી થોડીક જ સોજી એડ કરી છે. તમે મેદો અડધો ને અડધો સોજી એડ કરવા માગતા હો તો બી બહુ મસ્ત પૂરી થાય છે ફ્રેન્ડ, ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે હું એનો કડક લોટ બાંધી દઈશ, જે રીતે આપણે ભાખરીનો બાંધીએ છીએ ને એ રીતે. અને દસથી પંદર મિનિટ હું એને રેસ્ટ આપી દઈશ. ચલો, તો દસ પંદર મિનિટ રેસ્ટ આપી દીધો છે. હવે મસ્ત એને તમારે જેટલું જોર હોય હાથમાં એ પ્રમાણે એને મસળી લેવાનું. સોજી છે ને ફ્રેન્ડ, એટલા માટે. ઓકે, આ રીતે બે મિનિટ ત્રણ મિનિટ જેટલું તમને, અને પછી એના ગુલ્લા કરી લેવાના સરખા સરખા. જો હું તમને બતાવું, મોયણ બહુ નથી લીધું પણ તો બી બહુ જ મસ્ત જો લોટ બંધાઈ ગયો છે. પરફેક્ટ લોટની નિશાની આ રીતે તમે દબાવશો અને પાછો જો છે ને, બહુ જ મસ્ત છે. ચલો તો સ્ટાર્ટ કરીએ. પહેલાં થોડા લોયા કરી લઈએ, પછી હું તમને બતાવું. જેટલી નાના મોટી તમારે કરવી હોય એ રીતે લોયા કરી લેવાના, બરાબર. આમ તો આપણે પેલી પૂરી કરીએ એટલે ફટાફટ મોટો લોયો કરી દઈએ અને પછી કાપી લઈએ, પણ આ એ રીતે નથી કરવાની, તદ્દન અલગ રીત છે, એટલે તમારે એક એક જ વણવી પડશે. ચલો હું આમાં લોયા કરી લઈશ, થોડા ગોળ ગોળ પૂરી વણી લઈશું. જેટલી નાની મોટી પતળી જાડી તમને ભાવતી હોય, તમારા ઘરે જેવી પૂરી બનતી હોય એવી ગોળ વણી લેવાની. પછી આપણે હું તમને બતાવું કે આમાંથી સમોસા પૂરી આપણે કઈ રીતે કરીશું. સૂજી છે, મસ્ત ક્રિસ્પી ક્રન્ચી થશે, બહુ જ મજા આવશે તમને આ પૂરી ખાવાની. ઘઉં જોડે, ઘઉંના લોટ જોડે બી બનાવી શકો, પણ એકવાર મેદા જોડે આના જોડે કોમ્બિનેશનમાં બનાવજો, મસાલાવાળી બહુ જ મસ્ત લાગશે. ચલો વણી લીધી. હવે મેં તમને જે કીધું હતું, મેં મેદો કાઢ્યો હતો, તમને યાદ હોય તો, અને એમાં તેલ રેડ્યું, એને આ રીતે તેલવાળો લોટ કરી દીધો વચ્ચે લગાવવા માટે. વચ્ચે બી પણ પાછી બધે બતાવી દઉં તમને. આ રીતે લોટ કર્યો મેં, બરાબર. વણી લીધી તમે, પછી એને આ રીતે અને આ રીતે આમ લગાવી દેવાનું અને થોડા એક બે વેલણ મારી લેવાનું. આને કહેવાય સમોસા પૂરી, બરાબર? આ રીતે આપણે બધા બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ, એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. અંદર થોડું લગાવી દેવાનું, થોડું ઉપર લગાવી દેવાની જે આપણે પેસ્ટ બનાવીને રાખી છે. અને પછી આ રીતે બે ત્રણ જે વેલણ તમારે મારવા હોય આ રીતે આપણે બધી પૂરી તૈયાર કરી દઈશું. આને કહેવાય સમોસા પૂરી. પૂરી સાદી સિમ્પલ વણી આપણે એક લેયર આમાં લગાવ્યું, બધામાં લગાવશો તોય ચાલશે, સાઈડમાં લગાવશો તો બી ચાલશે. એક આમ લગાવવાનું, આ રીતે લગાવ્યું, પાછું ફોલ્ડ કર્યું, બરાબર? આ રીતે પાછા બે વેલણ મારી લઈશું. એ રીતે આપણે બધી પૂરી આ રીતે તૈયાર કરી લેવાની. ત્યાં સુધી એને હવા અડવા દેવાની, એટલે થોડી સુકાય. હા, અને તમારી જોડે ટાઈમ હોય ફ્રેન્ડ તો એને સુકાવા દો અડધો કલાક, તો બી બહુ જ મસ્ત થાય. એમાં જેટલી પૂરી સુકાશે ને એટલું ફ્રેન્ડ તેલ ઓછું બળશે તમારું. લીલી પૂરી તળશો તો મસ્ત થશે, પણ થોડું તેલ વધારે બળશે. જો તમારે તેલ ઓછું ઓછા તેલવાળી કરવી હોય, વધારે તેલ ના ખાવું હોય તો હંમેશા પૂરીને સુકાવા દેવાની. પૂરી હોય, વડા હોય, કોઈ બી વસ્તુ તમે તળવાની કરતા હોય તો થોડી સુકાય તો એને ઓછું તેલ પીવે, બરાબર? અને થાય બી સારી. પેલી નવ્વાણું ટકા સારી થતી હોય તો આ સોએ સો ટકા સારી થાય. આ રીતે હું બધી પૂરી વણીને તૈયાર કરી લઈશ. ચલો, વણાઈને આપણી સમોસા પૂરી તૈયાર છે, તો એને તળી લઈશું. ચલો, તો ગેસ ચાલુ કરીએ. બહુ ઓવર તેલ નહીં આવવા દેવાનું, માપનું, ના બહુ ધીમું, બહુ બહુ ઉકળતું બી નહીં, બહુ ઠંડુ બી નહીં, મીડિયમ સરસ તેલ કરી અને આપણે પૂરી તળી લઈશું. ચલો ચલો તો જોઈ લઈએ આપણે તેલ આવ્યું છે કે નહીં. હમ નોર્મલ એમ લાગે કે પૂરી નાખો બે ત્રણ ચાર બબલ્સ ઝીણા ઝીણા થાય એટલે સમજી લેવાનું કે પૂરી તળાય એટલું તેલ આવી ગયું છે. તો ચલો આપણે સ્ટાર્ટ કરી લઈએ પૂરી તળવાનું. એક નાખી છે મેં, જો ધીમે ધીમે સાઈડમાં દેખાતી હશે તમને, છે ને? હવે તેલ બરાબર આવી ગયું છે તો હું બધી નાખી દઈશ, જેટલી તળવી હોય એટલી એ પ્રમાણે. ગેસ એકદમ ધીમો રાખવાનો આવી ગયા પછી.
આ રીતે કંઈ વાર નથી લાગતી ફ્રેન્ડ, સમોસા પૂરી ટેસ્ટ બી બી સારો લાગે અને કરવામાં બી બહુ મહેનત નથી. તો ટ્રાય ચોક્કસથી કરજો. ચાલો, ધીમા તાપે આપણે એને તળી લઈશું. બહુ ફૂલ ગેસ નહીં રાખવાનો, કારણ કે આમાં ચારથી પાંચ લેયર છે, એટલે મસ્ત ધીમા તાપે તમે તળો એટલે સરસ અંદર સુધી તળાઈ જાય. ચલો, હવે કેવી કરી આ એક પૂરીનો ગોણ આપણે લઈ લઈશું. તળાઈ ગયો પરફેક્ટ રીતે, મસ્ત ઝીણા ઝીણા દાણા જેવું ઉપર દેખાય, સોજી છે એટલે, અને ક્રિસ્પી બી તમને એટલી જ લાગશે સોજીના કારણે છે ને. એ તમારે કેટલી કડક કરવી, કેવો કલર લાવો એ તમારા હાથની વાત છે, પણ જો પરફેક્ટ સમોસા પૂરી તૈયાર કરી છે આપણે, ખાલી અંદર ફિલિંગ નથી એટલું જ. એ જ રીતે આપણે બીજી નાખી દઈશું અને ધીમા તાપે એને તળીશું, તો જ અંદર સુધીના પડ બધા તળાશે. ચલો બતાવો, જો તેલ બી ઓછું ભરાય બિલકુલ, સોજી નાખીને આપણે એટલે. જો હું તમને હાથમાં બી દેખાય, બાકી બીજી નોર્મલ પૂરી હોય ને તો ફ્રેન્ડ બહુ જ ભરાય. અને બતાવું થોડી, જો કેટલી ક્રિસ્પી અને ક્રન્ચી થાય છે, એક એક પડ અંદરથી જો છે ને. અને તો બી આ પૂરી હું જો બહુ તેલ બી નથી, માપનું છે, બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો અને ધીમે તાપે તળશો એટલે દેખો કેટલી મસ્ત સમોસા પૂરી, એવું લાગે ને કે સમોસું જ છે. ઠીક અંદર સુધી લેયર બધા તળાઈ જાય છે એ રીતે ધીમા તાપ, અને તેલ ખરેખર નથી બળતું બહુ ફ્રેન્ડ, અને બહુ જ ક્રન્ચી અને મસ્ત છે. ટ્રાય ચોક્કસથી કરજો આ પૂરીને. ચલો તો પહેલાં હાથ ધોઈ લઈશું. એ જ રીતે બધી પૂરી તળી લેવાની. ઇઝી છે, બનાવજો. લંચ બોક્સમાં તમને નાસ્તામાં સવાર ચા જોડે બહુ જ મજા આવશે ફ્રેન્ડ. આ છે મારી સમોસા પૂરી બનીને તૈયાર ફ્રેન્ડ. બનાવજો, ટ્રાય ચોક્કસથી કરજો, બહુ જ મસ્ત બને છે. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો બાય.